Praise the Lord. Good morning. જીવતા ઈશ્વરની સ્તુતિ થાવ. હા, આપણા પ્રભુના પ્રભુ અને રાજાઓના રાજાની સ્તુતિ થાવ. કેવળ જે એકલા જ ઈશ્વર છે, ખરા ઈશ્વર છે, અનાદિકાળથી અનંતકાળ સુધી ઈશ્વર છે, જેમની કોઈ શરૂઆત નથી, જેમનો કોઈ અંત નથી, જેઓ પહેલેથી જ છે, તેવા આપણા ઉદ્ધારક તારનાર પ્રભુ ઈસુની સ્તુતિ થાવ. આપણા આકાશમાંના બાપની સ્તુતિ થાવ, પ્રભુ ઈસુની સ્તુતિ થાવ, પવિત્ર આત્મા પિતાની સ્તુતિ થાવ. હાલેલુયા. પિતા, પુત્ર, પવિત્ર આત્માની સ્તુતિ થાવ. હાલેલુયા. આપણે ટ્રિનિટી ગોડમાં માનીએ છીએ નહીં, ત્રિએક પિતામાં આપણે માનીએ છીએ. અને પ્રભુ તમને બધાને આજે પુષ્કળ આશીર્વાદ આપો. સાથે પ્રભુનું પવિત્ર વચન જે આપણે આ માસમાં કબૂલ કર્યું છે એ પ્રમાણે પણ પ્રભુ તમને આશીર્વાદિત કરો. સર્વ દુઃખથી યહોવા તારું રક્ષણ કરશે, તે તારા આત્માની સંભાળ રાખશે. હાલેલુયા. ગીતશાસ્ત્ર એકસો એકવીસ અને સાત. यहोवा सारी विपत्ति से तेरी रक्षा करेगा, वो तेरे प्राण की रक्षा करेगा. भजन संहिता एक सौ इक्कीस और सातवां पद. Praise the Lord. ખરેખર વાલા મિત્રો, આપણા પ્રભુ વચનના પાકા ઈશ્વર છે. પ્રાર્થનાઓ સાંભળીને ઉત્તર આપનાર પ્રભુ છે. હાલેલુયા. ઘણી વાર આપણને લાગે છે કે આપણી પ્રાર્થનાઓ આપણે જે કરી રહ્યા છે એનો આપણને ઉત્તર મળતો નથી. આપણે વિશ્વાસથી પ્રાર્થના કરીએ છીએ, સવારે, બપોરે, સાંજે. દાઉદ પણ પોતાના ગીતોમાં લખે છે નહીં કે તમે ઉત્તર આપતા નથી. સવારે અરજ કરું છું, બપોરે અરજ કરું છું. પણ જેમ આપણે ગીત શાસ્ત્રમાં વાંચીએ છીએ કે તેઓ આપણી પ્રાર્થનાઓની કદી અવગણના કરતા નથી. ઘણીવાર જે પ્રથમ દ્રષ્ટિએ આપણને જે કહેવામાં આવે, દેખાડવામાં આવે, એ બાબતો પણ હોય છે કે પ્રભુ તમને તૈયાર કરી રહ્યા છે, તમે સહન કરો અને તમે પરિપક્વ થાવ, તમે શીખો, સમજડા થાવ, ખરાબ પરિસ્થિતિમાં કઈ રીતના ચાલવું એનો અનુભવ થાય, બીજાઓના માટે તમે નમૂનારૂપ અને સાક્ષીરૂપ થાવ. હાલેલુયા. આ એક પણ વાત છે. અને બીજી પણ એવી બાબત છે કે જ્યારે થોડા લાંબા સમય સુધી જ્યારે આપણે પ્રભુના વિશ્વાસમાં રહીએ છીએ, વિશ્વાસમાં સ્થિર રહીએ છીએ, પડતા નથી, છોડી દેતા નથી, અને ત્યારે પણ આપણે ઈશ્વરનો મોટો મહિમા આપણા જીવનમાં આપણે જોઈ શકીએ છીએ. અને ઘણીવાર પ્રભુ કોઈક મોટી બાબત કરવાના હોય કે જે આપણે કદી પહેલા જોઈ ના હોય, અથવા એક એવી બાબત કે જે બીજાઓને અચંબામાં નાખી દે રહી. જુઓ, પવિત્ર શાસ્ત્રમાંથી જોઈએ, સુવાર્તામાંથી, તો આપણે જોઈએ છે એક પરિવાર જેમાં બે બહેનો છે અને એક ભાઈ છે, નહીં? અને જ્યારે લાજરસ માંદો પડે છે ત્યારે બહેનો કેવડાવે છે, માર્થા અને મરિયમ તેમને કેવડાવે છે કે પ્રભુ, જેના પર તું પ્રેમ કરે છે એ માંદો છે. પણ પ્રભુ કંઈક જુદું કરવાના હતા. એને કદાચ એ સમયે તેઓ ગયા હોત અને જેમ પિતરની સાસુ તાવમાં હતા અને તાવને ધમકાવ્યો અને તાવ જતો રહ્યો, એમ તરત સાજો થઈ ગયો હોત લાજરસ. પણ પ્રભુ વધારે રોકાય છે, જાણે આપણી પ્રાર્થનાઓ હજી આપણને ઉત્તર મળ્યો નથી. બહેનોના કેવડાયા પછી જે રિસ્પોન્સ મળવો જોઈએ તેમને, અથવા તરત પ્રભુ આવવા જોઈએ, એ આવ્યા નથી. પ્રભુની પાસે યોજના હતી, તેમના મનમાં કંઈક બાબત હતી, તેઓ જે કરવાના હતા તે એવી બાબત હતી કે જે એ સમયે માર્થા મરિયમ સમજી શક્યા અથવા તેમની સમજ શક્તિની બહારની વાત હતી, અથવા તેના સગળા લોકોને માટે એ સમજ શક્તિની બહારની વાત હતી. પણ જ્યારે લાજરસ મરી જાય છે, એને દફનાએ બી ચાર દિવસ થયા છે, ત્યારે પ્રભુ ત્યાં આવે છે. અને તમે બહુ ધ્યાનથી વાંચો ને તો બંને બહેનો જ્યાં પ્રભુ ઈસુ હતા ત્યાં મળવા આવે છે, ત્યારે તેઓ બહુ સરસ એક વાત કહે છે, અને એ વાત મને પુષ્કળ ગમે છે. એમનો વિશ્વાસ બતાવે છે કે પ્રભુ, જો તું અહીં હોત તો મારો ભાઈ મરત નહીં. ભાઈ મરી ગયો છે, પણ તેમ છતાં પણ એક એ વિશ્વાસ છે કે જો ગુરુ તમે અહીં હોત, પ્રભુ જો તમે અહીં હોત તો મારો ભાઈ મરત નહીં.
અનેક ઇંતજાર પછી જે જગત પ્રમાણેની આશાઓ હતી એ નષ્ટ થઈ ગઈ, કેમ કે હવે એનામાં કોઈ જીવ રહ્યો નતો. અને માણસોની દ્રષ્ટિમાં ફરીથી લાજરસ જીવતો થાય એવું તેમણે કદી સ્વપ્નમાં પણ કલ્પના કરી નહીં હોય. ના માર્થાએ, ના મરિયમે, અથવા ત્યાં જે લોકો તેની સાથે રડનારા હતા અથવા અથવા તેમના દુઃખમાં સહભાગી થવાના માટે આવ્યા હતા. પ્રભુ પોતે એમના દુઃખમાં સહભાગી થાય છે. આપણા એવા પ્રસંગોમાં પ્રભુ આપણા સહભાગી થાય છે, આપણા દુઃખમાં આપણને દિલાસો આપે છે, આપણને હિંમત આપે છે, બળ આપે છે. ત્યાં લખ્યું છે સૌથી નાની કલમ, ઈસુ રડ્યો, ઈસુ રડ્યા. નાના નાના બાળકો આ કલમ મોડા કરે છે નહીં? અને પછી તેઓ જે કામ કરવાના હતા કે છે નહીં, એને ક્યાં મૂક્યો છે, મને ત્યાં લઈ જાઓ. Hallelujah, praise the Lord. એક એવી પરિસ્થિતિ, એક એ સમયે જે ત્યાંના લોકો હતા તેઓએ કદી નહોતું વિચાર્યું. હા, તેઓ મનમાં કહે છે, એકબીજા જોડે વાતો કરતા કહે છે કે જેણે માદાઓને સાજા કર્યા એ આ માણસ મરે નહીં એવું ના કરી શકે. પણ પ્રભુ જે કરવાના હતા એ તો દરેક લોકોની કલ્પનાની બહારની વાત હતી. અને જ્યારે લાજરસ જીવતો થાય છે ત્યારે પર્વના સમયે પણ લોકો પ્રભુ ઈસુ સાથે લાજરસને પણ જોવા આવતા હતા. એવો મોટો મહિમા થયો, એવું મોટું કામ થયું. અને બધા લાજરસ લાજરસને જીવતો, બધાએ લાજરસને જીવતો જોયો કે તેના બંધનો છોડી નાખો. એક બૂમમાં જ લાજરસ બહાર આવ, અને લાજરસ મરણની ઊંઘ તોડીને બહાર આવી ગયો. પ્રભુ કહે છે એના બંધનો તોડી નાખો, એના બંધનો છોડી નાખો. કહેવાનો મતલબ એવું છે વાલા મિત્રો કે તમે અને મેં જે ઈશ્વર પર ભરોસો કર્યો છે તે આજે પણ આ જ પ્રભુ છે. હાલેલુયા. જેમના લોહીમાં તમે અને હું ખરીદાયા છે. અને માટે પડતું ના મૂકીએ, નિરાશ ન થાય, દુઃખી ના થાય, કેમ કે તેઓ આજે પણ આ સગડું મારા અને તમારા માટે કરી શકે છે.
હાલેલુયા. તેમને આજે પણ કશું અશક્ય નથી. બસ આપણે વિશ્વાસ રાખવાનો છે. આપણી પ્રાર્થનાઓ આપણે ચાલુ રાખવાની છે. આપણી વિનંતીઓ આપણે પ્રભુને કરતા રહેવાની, નિરંતર પ્રાર્થના કરવાની છે, નિત્ય પ્રાર્થના કરવાની છે અને પ્રાર્થના કરવાનું પડતું મૂકવાનું નથી. Hallelujah, praise the lord. જો તમે અને હું વિશ્વાસ કરીશું તો આજે સવારમાં પણ તમે અને હું માર્થા અને મરિયમની જેમ ઈશ્વરનો મહિમા જોવાના છે. Hallelujah, praise the lord. આવો એક નાની પ્રાર્થના સાથે દિવસની શરૂઆત કરીએ. વાલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ, અમે તમારો આભાર માનીએ છીએ, સ્તુતિ કરીએ છીએ, આભાર માનીએ છીએ અને પ્રભુ તમારા ચરણોમાં નમી જઈએ છીએ. હા પ્રભુ, આભાર માનતા, ધન્યવાદના અર્પણો ચડાવતા પ્રભુ આજના દિવસને માટે અમે તમારો આભાર માનીએ છીએ. પ્રભુ, આ દિવસ જ્યારે તમે અમને આપ્યો છે ત્યારે પ્રભુ આ દિવસમાં તમે અમને દોરો, ચલાવો, સફળ કરો, અમારી પ્રાર્થનાઓ સાંભળો, અમને સ્થિર કરો, અમને મજબૂત કરો, અમારી આંખોના આંસુઓને તમે આનંદમાં બદલી નાખો. હા પ્રભુ, અમારી આંખમાંના આંસુઓને તમે આનંદમાં બદલી નાખો. પ્રભુ, સગળા જેઓ દુઃખી છે, નિરાશ છે, મદદને માટે પ્રભુ તરસી રહ્યા છે, ગંભીર પરિસ્થિતિમાં છે, બચવાની કોઈ આશા નથી, એવા સર્વ પર કેવળ અને કેવળ અને કેવળ તમારી કૃપા થાવ, તમારી દયા થાવ.
તમે મહાન પ્રભુ છો. તમારા બાળકોની પ્રાર્થનાઓ સાંભળીને ઉત્તર આપનાર પ્રભુ તમે છો. જે સર્વ તમારી આગળ નમેલા છે તેઓના પર તમારી કૃપા દ્રષ્ટિ થવા દો. દરેકનો જમણો હાથ પકડીને તમે કહો, મારા દીકરા તું બીસ નહીં, મારી દીકરી તું બીસ નહીં, હું તારી સાથે છું. હા પ્રભુ, તમારી પવિત્ર હાજરી એક એક તમારા બાળકોની સાથે રાખો. પ્રભુ, અમારી ભૂલો, અમારા ગુનાઓ, અમારા પાપો થયા છે, થઈ ગયા છે, એને ક્ષમા કરો. અને આજના દિવસમાં મારી પ્રાર્થનાઓ તમારા સુધી પહોંચો. તમારા પવિત્ર નામમાં કરેલી એક એક પ્રાર્થનાઓ, હા પિતા, તમારા વાલા દીકરા પ્રભુ ઈસુના નામમાં કરેલી અમારી પ્રાર્થનાઓ તમારી સમક્ષ પહોંચો એવી પ્રાર્થના કરીએ છીએ. માંદાઓને સાજા કરો. ગંભીર રોગમાં છે, જીવલેણ રોગમાં છે, તેમને સાજા કરો. શેતાને ગેરમાર્ગે દોર્યા છે, વ્યસનોમાં છે, વ્યભિચારમાં છે, ખરાબ બાબતોમાં છે, જાત જાતના નશાઓમાં છે, તમે તેમને છોડાવો, છુટકારો આપો. તેમનું શરીર એ જીવતા ઈશ્વરનું મંદિર બની જાય તેવી પ્રાર્થના કરીએ છીએ. પ્રભુ, તૂટેલા ઘરને જોડજો, ડિવોર્સને ખાલી જ કરજો. પ્રભુ, જે જુવાનો, યુવક યુવતીઓ જેમના લગ્ન હજી સુધી થયા નથી, પ્રભુ તેઓને તમે સારા જીવન સાથી આપો. જેમના લગ્ન થયેલા છે અને બાળક ધનની ખોટ છે તેમને બાળક ધન આપો. પ્રભુ, જેમને ભણવાને માટે, હંમેશાને માટે રહેવાને માટે, નોકરી કરવા માટે વિદેશ જવું છે, તેમને માટે તમે બધું સહેલું કરો, સફળ કરો. તેમના માટે અશક્ય હોય તો તમે તેમને વિદેશ દોરી જાઓ તેવી પ્રાર્થના કરીએ છીએ. તમામ પ્રકારના દુઃખી લોકો, વિધુરો, અનાથો, વિધવા બહેનોની સાથે રહેજો. વિકલાંગો, મનબુદ્ધિના અને માનસિક રોગીઓને પણ તમે સાજા કરજો. હા, મનબુદ્ધિના બાળકોને, લોકોને પણ સાજાપણું આપજો પ્રભુ.
નાણાંનો આશીર્વાદ આપજો, લોનનો આશીર્વાદ આપજો, મકાનનો આશીર્વાદ આપજો પ્રભુ પિતા. નોકરી, ધંધા, રોજગારને પ્રભુ તમારા બાળકોના તમે પુષ્કળ આશીર્વાદિત કરજો પ્રભુ. વિઝાનો પ્રોબ્લેમ સોલ્વ કરજો પ્રભુ. ઇન્ટરવ્યુમાં પાસ કરાવજો, જોબ આપજો, જોબ ગુમાવી છે નવી જોબ આપજો, જોબના રહેલા પ્રશ્નો દૂર કરજો, બિઝનેસના રહેલા પ્રશ્નો દૂર કરજો, જે કંઈ આવકનું સાધન છે એને આશીર્વાદિત કરજો. તમામ એ લોકો જે તમારા નામે સેવા કરે છે, સર્વ સેવાઓ આશીર્વાદિત થાય, તેઓના ઘરોનું તમે ભરણ પોષણ કરજો. અને પ્રભુ રોજે રોજ પ્રભુ અમે બધા ભેગા મળીને તમારા નામે આત્માઓ જીતી શકીએ એવું થવા દેજો પ્રભુ પિતા. અમારા સતાવનારથી બચાવજો પ્રભુ પિતા. આજના દિવસની સર્વ જરૂરિયાત પૂરી પાડજો, ખોરાક, વસ્ત્ર, અન્ન, પાણી આપજો, અમારી ભૂલોને પાપોને માફ કરજો અને સાંજે આભાર વણતરી લાવજો. માગતા પ્રાર્થના પ્રભુ ઈસુના નામમાં સાંભળીને દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.